ભજન છે ને એમ સમજાય એવી વાત જ નથી. હમણાં અમારા અશુભાઈ ભજન ગાયું ને, ઓલે એક સાખી કીધી વચ્ચે, ગૌરી તમારા પુત્રને મધુરા સમરે મોર, દીના સમરે વાણિયા, રાતે સમરે સોર. હું એમ કહું છું, ગણપતિ ને મોર ને શું હગું શું થાય? મોરનું નામ આવે મારી પાસે, કાગડો ને કબૂતરું કાંઈ ન કીધું કે ગૌરી તમારા પુત્રને મધુરા સમરે મોર. મોર તો આ જ હોય ને, ઉડતા હોય ઓલા સોમાં આમ બોલે એ જ મોર હોય ને, બીજા મોર હોય. તો હું એમ કહું છું કે ગણપતિને મોરને હગું શું થાય? એમ છે જ નહીં. બધા માથા હલાવે, ભારે મજા આવી, ભારે સમજવાની કોઈને તાકાત જ નથી. સમજાય ને તો જ મજા આવે. અને સમજાય ને ભજનમાં બેઠા હોય અને સમજાય ને તો દી ઉગે બાપુ, બંગા હું ન આવે ને ઘડિયાળમાં ન જોવું પડે, જો ભજનમાં બેઠા હોય તો. ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર એમ છે. તારા માં આ તેત્રીસ કરોડ દેવ છે ને, એમાં તારા દીકરાને બધાયની પેલા સમરીએ, બધાયની મોર. તા બધા મોરલા ઉડાડે છે, બધા હાય હાય કરે છે. ગૌરી તમારા પુત્રને મથુરા સમરે મોર. આ હું તો એમ કહું કે એ ઉડાડો જ્યાં સુધી ઉડે ત્યાં સુધી. ગણપતિ કે ભોળાનાથ નો દીકરો, ભોળાનાથે કે ગણપતિનું માથું કાપ્યું અને હાથીનું લગાડ્યું કે ને બધા આપણે ફોટામાં મૂર્તિમાં જોઈને, તો હું એમ કહું છું કે હાથીનું કાપીને લગાડ્યું તો ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ સોટાડ્યું હોય છે? એટલે કહું છું આમ બહુ ઊંડા ન ઉતરતા ને બીડીયું ઠૂઠા વીણતા થઈ જાય એવું છે. ને કે હાથીનું બાપુ લગાડી શકે, ઈ એનું કાપ્યું એ ન લગાડી શકે, અને હાથીનું માથું હોય જેવડું માણસના શરીર ઉપર ફિટ થાય, તમને કેમ લાગે? અરે આ મગજમારી વાળું છે. એક વાણી એવું કે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા પછી જન્મી મારી માં, વાહનો ભાંગી નાખે કોક, આવું હોય? પેલા હું જન્મો, પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા, પછી મારી માં. હળદર ભરેવા કઈ નાખે કે નહીં? પછી એ સાચું લ્યો, એ તમને નો સમજાય, તમારો પ્રશ્ન છે. એના માટે તમારે તમારા આને આની માટે જ બાપુ સદગુરુ જોવે, કોઈ સંતની બાપુ શરણો જોવે. આ કોઈ યુનિવર્સિટીમાં કોઈ ભણાવતું નથી, અને ખોટું હોય ને તો આધુનિક યુગ છે બાપુ, હાલે નહીં. સો ટકા હું બોલ્યો નહીં, સો ટકા સત્ય છે. પણ આ સમજવા માટે સદગુરુની જરૂર પડે. સદગુરુ વિના બાપુ આ તમને સમજાય નહીં.
એક એક શબ્દે બાપુ છે ને, એક સાખીની વાયે એક રાત કાઢવી હોય તો નીકળી જાય. જો એને તમે ખોલવા માંડો ને, એક સાખીની વાંહે એક રાત નીકળી જાય. બાપુ ભજન તો આખી બાબત છે મારા. ગંગા સતીની વાણી કહે છે, પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવું તમને દેશ. પિંડ બ્રહ્માંડ કોઈ તમારે પૂછવાનું બાપુ, તમારા ગુરુ હોય તો પૂછજો કે આ ઓલો એક દરબાર આવ્યો તો આવી વાત કરતો તો સાચું છે ખોટું છે, તમારે પૂછવાની શું. બાપુ એવા હારા હારા સંતો ભેગી મારે બેહવાની બેઠક થઈ ને, અને જે છે ને જે પાપી હોય ને આ દુનિયામાં બાપુ ક્યાંય કોઈ આવકાર ન દે, ચારે બાજુથી વંટોળિયા સડે ને પછી જ બાપુ આ માર્ગ જડે. અને આ માર્ગ જડ્યા પછી પછી જ આવા સંતોનો ભેટો થાય. સંતોના ભેટા થયા વગર બાપુ આ વાતું બાતું સમજાય નહીં. ગમે એટલા બુદ્ધિશાળી આ ભણેલા ને ગણેલા ઉભા વાહડા જેવા ગામમાં રખડે, કોઈ આટાનાની હળદરે નથી દેતું રામ, કોઈ મતલબ નથી. આ મેં તમને પૈસા આપ્યા છે, આ મારા આ ગામમાં શું હગું છે કાંઈ? મને કોઈ ઓળખતા હતા? હું આ ઉપર બેઠો છું, હું બોલું છું, તમે સાંભળો છો, અમે પૈસા આપ્યા છે. પણ બાપુ સાતી ઠોકીને કહું છું કે તમારે સાંભળવું જ પડે. હોનું છે એટલે સાંભળવું પડે. આ ડાલડા નથી, ચોખ્ખે ચોખ્ખું છે એટલે સાંભળવું પડે. કહેવાનો મારો અર્થ એ છે, સાચું સાંભળવું છે પણ કોઈને કહેવું નથી. અને આની આ આ મજા જ આની છે. પિંડ બ્રહ્માંડથી પર ગુરુ મારા ગંગા સતીની વાણી કહે છે ને, તમારો અને મારો બાપુ માના ઉદરમાં બીજનું રોપણ થાય ને, નવ મહિના માના ઉદરમાં રહીએ, નવ મહિના પછી આ દુનિયામાં આવે, દુનિયામાં જન્મ થાય, પછી તમારું સર્જન થાય, સાઠ એસી સો વર્ષ જીવો પછી તમારું વિસર્જન થાય. આ દુનિયા છોડીને તમારે જવું પડે. અને આજની દુનિયાને પૂછો કે મારા જન્મે મોટો થાય, મરી જાય, મરી જાય પછી શું? તો બધા એમ કે કઈ નહીં, બસ ગયા, મરી ગયા પછી શું? તો બાપુ જો વાણી કે છે ગંગા સતીની, પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવું તમને દેશ. તમે આ દુનિયામાં આવો, તમારું સર્જન થાય, તમારું વિસર્જન થાય, પછીનો તમને દેશ દેખાડું બાપુ કેવો હશે. વાણી આખી પડી છે રામ. આ તો સોપડા લઈ લઈને બેસી ગયા છે, પચાસ હજાર લઉં છું, લાખ લઉં છું, લ્યો. દેનારા દે છે લેનારા લે છે, અમને વાંધો નથી, પણ બાપુ કઈક સમજો, સમજવાની જરૂર છે. નકરા રાગડા તણે આ કથા તમે બેહાડી, આવડી મોટી કથા છે, આ રામદેવ કથા છે. આપણે રામ કથા હોય, ભાગવત હોય, દેવી પુરાણ હોય, શિવ પુરાણ હોય. હું એમ કઉ છું કે આ કથા બેહાડવાની જરૂર શું છે?
કથામાં ભલે હું ના નથી પાડતો, મારી વાતને જો હવળો અર્થ કરજો, પાછા કોઈ એવું ન કહેતા કે મારે કથા એમ બેરીને આને શું વળ ખાતો હોય છે, એટલે એવું નથી. પણ મારું કહેવાનો અર્થ શું છે કે કથા તમે આ બેહાડો, આમાં વાત તો એક ને એક જ હોય ને. એક રામકથા આપણે બેહારી હોય તો રામકથામાં શું આવે? અયોધ્યાના રાજા દશરથ ને ચાર દીકરા ને રામ વનમાં ગયા ને સીતાજીને રાવણ લઈ ગયો ને હનુમાનજી અહીંયા ગયા ને રામે લંકામાં ગયા, રામે રાવણને માર્યો ને સીતાજીને લઈને આવ્યા. વાત તો આવડી આજ હોય ને, બીજું કઈ હોય તો શું? આ એક ને એક સાંભળીને શું કરવાનું? બધાને ખબર છે રામ વનમાં ગયા હતા ને ત્યાંથી સીતાજીને રાવણ લઈ ગયો હતો, બધાને ખબર છે. તો આ સાંભળવાની જરૂર શું? પણ કથા સાંભળ્યા પછી જો ભાઈ ભાઈનો તકલીફ હોય ને મટે નહીં, હાહુ વહુની તકલીફ હોય ને મટે નહીં, ભાઈ બહેનની તકલીફ જો મટે નહીં, તો આ કથાનો બાપુ કોઈ મતલબ નથી. એક લખવું હોય તો લખી લેજો. ભાઈ ભાઈનો વિખવાદ મટી જવો જોઈએ. એક રામનો અને ભરતનો પ્રસંગ આવે અને વિખવાદ વાળા ભાઈ બે બેઠા હોય અને એની આંખમાંથી જો આહુડા ન આવે તો કથાનો કોઈ મતલબ નથી. કહેવાનો અર્થ એ છે, નકર જો એ હોય એવા ને એવા રહ્યો તો આ કથામાં ફાયદો કોને? આ મંડપ વાળાને, સાઉન્ડ વાળાને, વક્તાને, કલાકારને, સાજિંદાને, તમારા ખિસ્સા ખાલી થાય. પરિવર્તન આવવું જોઈએ મારા રામ. કથાનો મતલબ એ છે. પણ પરી મને તો એમ થાય કે ઓહો ધર્મ ફાટી નીકળ્યું આખી દુનિયામાં, કથા ને ભજન ને માંડવા ને પ્રતિષ્ઠાન મંદિર ને ગામ ધુમાડા. મને એમ થાય કે આટલું બધું પુણ્યદાન થાય છતાં બગાડ કેમ નથી ઉભો રહેતો? હે બગાડ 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 આ મટે નહીં કઈ નહીં, પણ છે અહીંયા તો ઉભો રહેવો જોઈએ. વિચારવા જેવું નથી. હે આપણને એમ થાય કે આ પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે. ઓલો કે એને પચીસ લાખ આપ્યા દાનમાં, એને પાંચ લાખ આપ્યા, વળી કરોડ કરોડ. હમણાં તો આ આપણે બાવળિયારી હોનાની નોટું બાપુ ઉડાડી, બાપુને જોઈખ્યા હોનાથી કોઈક ચાંદીથી. સારું, ધન્યવાદ એમના ગુરુ મહારાજને. આટલું બધું ઓલું કરતા હોય તો આપણે માની છે, એમને વંદન કરી છે. પણ હું હું મારું કહેવાનો અર્થ શું છે કે આટલું બધું પુણ્યદાન થાય છે તો આ બગાડ કેમ નથી એટલો? તો મને એ મગજમાં નથી બે. આપણા ગઈઢા એટલું કરી જ નહોતા અને આટલો બગાડ હતો હોય નહીં, તો આ પુણ્ય વધ્યું ને બગાડ વધ્યો એમ ચમ થયું? આપણા બાપા પાસે ખાવા પૂરું ધાન નહોતું, રહેવા સારું ઘર નહોતું, તોય કોઈએ ન કીધું કે મારા મા બાપ મને નડે છે, મારા આશ્રમમાં મૂકવા જવું છે. અને આ ભણી ભણીને આવ્યા ને પછી કે અમે અહીંયા તમને દઈ જઈશું છૂટા, અહીંયા વ્યાજ. ને હું તો એમ કહું છું કે છોકરાને એમ કહેવાય કે તમારે આમ એમ નથી ફાવતા ને, કે તમે વ્યાજ આશ્રમમાં, આ મકાન તો એમે બનાવ્યું.